હે મારી કુળની કુળદેવી મારી ખોડલ કહેવાય છે માં, એના ગુસ્સા વગર પગલું ના ભરાય રે.
એક તો ભરવાનું પોણી ઠેઠ તો જવું પડે ને વરસાદનું ભરાય નહીં. બહુ વખા પડી પોણીના.
भगवान के नाम के कुछ दे दो चंदा।
વોટ ધંધા
मनी होती है ना।
ઓ નાગવાલી
अरे नाक वाली नहीं, वो पैसा पैसा।
તો પૈસા પૈસાની વાત કર ના મની મની કરી યાર.
हाँ, हिंदी में चंदा बोल के उसको चंदा।
धंधा उसको धंधा बोलते हैं।
हाँ,
कितना दूं?
जो चाहिए वो।
ले,
सिर्फ दस रुपया
काम अच्छा कर ले काम।
वो तो करते।
ये क्या भीख मांगने का काम करता है?
मैं चलता हूँ।
आजा।
ये पचास घर फर चुका ऊपर, अभी दान कितना मिला है? दस रुपया। कुछ आइडिया लगाना पड़ेगा मेरे को, कुछ आइडिया लगाता हूँ। हाँ, यहाँ पर बैठ जाता हूँ। बैठ जाओ। कोई आ भी नहीं रहा है। अभी तो दस रुपये सिर्फ इतना मिला है। देखते हैं कोई आता है। भगवान के नाम के कुछ दे दो, आपका भला होगा। कौन
એટલે મોણસ તો તારો ભાઈ કઉ છું.
दे दो कुछ भगवान के नाम के।
એટલે તમે આલો બે છો કે અમારા આલવાનું હોય કઉ છું. હે ખખડાઈ નહીં બહુ યાર, બાજુ ભૂંડિયા છે કઉ છું. જતો રહી બાજરી છે અમાર કઉ છું.
चश्मा गया कहाँ गया मेरा?
તારો ભાઈ પેલું કૂતરું લઈ ગયું છે કઉ છું.
कौन?
અરે કૂતરું લઈ ગયું છે.
काका हिंदी में बोलो ना।
અરે મને કશું તંબુ નહીં ખબર પડતી નહીં કઉ છું.
भगवान के नाम के कुछ दे दो।
હે ભગવાન, તારી લીલા આપણો પાર છે કઉ છું. આવા તો પૈસા કોઈ દા મન કોઈ નહીં આપે. બોલો ભગવાન આલો બે આવ્યો છો, બીજા આલવા મતા લાગે છે. એ નાખ્યા બે રૂપિયા નાખ્યા કઉ છું.
दिया
એ દિયા દિયા કઉ છું. બોલો ભગવાન જેવો છે કઉ છું. ઉપર આલવા પૈસા બે આલવા બે આવ્યો છે કઉ છું. બોલો એ નાખ્યા બે રૂપિયા હો કઉ છું.
अरे ये काका तो मुझको ही चूना लगा गया। उन्होंने तीन नोटें दी थी पचास की, ये तो एक ही बची है। काका बड़ा डेंजर था लगता है, चूना लगा के चला गया। अब कुछ करना पड़ेगा, दूसरे घर पे जाना पड़ेगा ना। चलता हूँ।
ભાઈ બે દાડા તો વરસાદ એવી જીકોટો પાડે છે, એવી જીકોટો પાડે છે ને આ તમાકુ પમદાર જ વાય છે ને. જુઓ કે બધું ઓબળી જેવું થઈ ગયું છે, પાણી ઉપર હા તાર વળી ગયું છે. આમાં છોડ ઊભા કરવા પડશે. આ ખરેખર આજ રવિવાર હતો ને તે મેરા ગયો, છોકરાને નિહાળી જવાનું નતું એટલે કહું મેરા ગયો. હવે કમ્પ્લીટ ઊભા કરજો કીધું.
યાર યાર
હા, કારણ કે ઊંઘમાં કેટલાની તમાકુ લેવાની ખબર? પોણ બે લાખની લીધી હતી. હું કમસે કમ અઢી લાખની તો લેવાની છે તમાકુ.
અને અત્યાર
હા,
ए भगवान के नाम के कुछ दे दो।
અત્યાર
અત્યારે કશું ને આ નહીં કોમ કરતો.
ओ काका, भगवान के नाम के कुछ दे दो।
કયું આવ્યું છે લ્યા? લ્યા ખાવાનું તો વાયકન તારો ભાઈ વાયકન ખેતરમાં તોય ખાવાનું લાવીએ લે અમે.
क्या बोल रहे हैं काका?
લ્યા હિન્દી બોલે છે લ્યા. અલે હોત કરો, હું આવું હેડો.
भगवान के नाम के कुछ दे दो।
લ્યા ભાઈ,
पैसा पैसा पैसा।
હા લ્યા તારો ભાઈ હોય, અમે મજૂરી કરીએ છીએ તો કને રૂપિયા લઈએ તમોન.
क्या बोल रहे हैं काका?
હા, મારું જે વાના લાગે છે ગુજરાતી ખબર પડતી નહીં.
क्या
ચમ આવ્યો સીધું?
चंदा मांगने?
તારો ભાઈ ચોક લાકડી લઈને એવો હેન પર ગયા ને તો હમણાં હમા બહેરાની આડા ઠુવા મિલ જેવો આવો ખબર પડે નહીં.
है क्या क्या
હા, અલે આડા ઠુવા મિલ છે જુઓ કહો.
क्या बोल रहे हैं काका?
ચમ આવ્યો છે તું?
पैसा मांगने, चंदा
યાર હું કે છે ખબર પડતી નહીં.
चंदा दे...
ને તો આ ઢાળમાં ભૂઈ ના પડી.
देखो ये क्या है,
આ તો પચાસ નોટ છે.
ये मांगने आए पैसा,
હા, લે પૈસા લેવા આવ્યો છે એમ કે ને
चंदा बोलते हैं उसको।
એ ચંદા બંદા હોય તને ખબર ના પડે. કોમ કર હેડ, હાલ દઉં હેડ. અરે છોકરો તો જો ચોથો માણસ લઈ જાવો છે.
तो क्या बोलते हैं काका?
ઓના ઓય લે, હિન્દીમાં તને ખબર પડે છે ને, ભણેલો છું આયો.
बहुत सारा खेत में आया है।
મારી વાતો પર. અરે હું કે છે હિન્દીમાં વાતો કરે છે તને ફાવે છે ને? બસ તને વાત હું કે છે પૂછ ને.
क्या कहते हैं इसको? इसको
એમ કે હા આવું આયેલું એમ કે હા.
એવું કે છે એમ?
ઓવા
ઓના હું કહેવા ખબર છે?
हाँ
મોટા કાકા તંબાકુ તમાકુ આવે ને તમાકુ વ્યસન કરવાની આ
अच्छा वो अब, अब पता चला।
ઓ મસાલામ ને બસાલામ નહીં આવતી,
मावे में मावे में
જો ખબર પડે છે થોડી થોડી તન.
थोड़ा थोड़ा पड़ता है, यहाँ पर मांगने आते हैं तो
હા હા તમાકુ આવી છે હોય કોમ કરવું છે દોઢસો રૂપિયા લઈએ એક વેરાના હેઠ.
ये ऐसे तो नहीं करूंगा मैं। वो, वो, है तो आपके पास दे दो मुझको, मैं चलता हूँ।
હા અને મારી મારી વાતો પર ચંદા ચંદા કરે નહીં, નકા પેલી નટિયાની ડોશી ચંદા છે ને, જો નટિયો વાપરી જશે ને તો ઓ મારશે ઓ મારશે ને તો લોચા વાગશે હમણાં.
चंदा क्या
લ્યા ઓના હિન્દીમાં ખબર પાડકી
काका आप दे दो ना, मैं चलता हूँ। चंदा
યા તારી જોડ મેર આવ્યો જા. એક કોમ કરું લે, તમે કોમ કરો હેડો. હા ઓન ખબર પડી ગયા કે નટિયાન કે ચેવી રીતે મને બોલી ગયા તા ને મને પાવર કરી ગયા તા, કોઈ કન કરો તો ખબર પડે.
चलता हूँ काका, दे दो।
ઉભો ઉભો જઈને જેવું ચોપું ડુંગું જમે એમ પજરા કરે.
क्या
હેડો હું આવું,
साथ में चलते हैं
ઉવા બધાનો ઘર બતાવું હું પૈસા માંગવા વાળાનો.
तो तो बढ़िया काम कर दिया आपने। चलो
હેડો હેડો અમે આપણા ને તે દિલદાર માણસ છીએ. હેડો લે કોમ કરજો, હું આવું છું.
હું તારો ભા ખટકો રાખ કહું છું, વાહન બાવન ના તો પડતો હું કહું છું. આ તારો ભા અંધારો છે, જો વરસાદ આવશે તો તારા બાબુ બાજરી બાજરી પલાળશે. ખટકો રાખીને ઉપર હેડ હવે. ના ના ચાને વાહન તો બેહી છે કહું છું, ચાને બેહી છે. આ બાજરી બાજરી પલાળે છે, આ વરસાદ છે એટલો અંધારો છે કહું છું. વરસાદ વધારે આવે ને તો બાજરી પલળી જાય કહું છું. મારા બધી બોલો. હા તો સારું છે તે મેન્યુ ટોકેલું છે, રોકેમ તો સરસ રોકી તો ડોશીઓ કહું છું. ચાલો કીધું છે કે ખાલી ખટકો રાખજે કહું છું, રોકવાની છે બાજરી કહું છું, પણ રોકી તો દીધી જવા કહું છું. ડોશી સારું કામ કર્યું છે, સરસ સરસ કહું છું. બોલો હું સાણી વરસાદ ના હોય તો સારું કહું છું. ભગવાન માતાજી કહું
भगवान पे नाम पे कुछ दे दो।
લે આ તો પાછો મારા ઘેર પૈસા આવ્યો કે કહું છું. લે અરે નટે અરે કહું છું. લે ભાઈ તું હું લેવા આવ્યો છું?
અરે વાવ ભાઈ તો ઝઘડાની વાત ઝઘડામાં આ તારો ભાઈબંધ આયા તા, મહેમાન આયા છે, આવો.
લે મહેમાન નહીં, આ તો પૈસા પાયા છે કહું છું.
અરે આવો તે લેવા હોય તો નેચર તો આવો,
ઓ તારી આ ગાજર છે એવું જોવો તો ખરા.
નેચર આવો પેલા.
લે જમ્બર ગાજર આવજો આવજો હેડો.
बैठू।
આ મહેમાન આયા તમાર
તે કોણ મહેમાન છે?
પૈસા લેવા આયા.
લે પૈસા આપવા આવ્યો છે.
ये काका तो अभी चूना लगा के गए थे, वही है, अभी देखते हैं।
હું છે ભાઈ?
નટઈ આપણી વાત બાજુ મેલો, કોકના ધરમ કરવું પડે કોક, કારણ કે જો કને એવું કે એને વાત હું કરી હતી મારી વાત બ્રો કે હા ને કે મારા ઘેરથી ડોશી અને મારા બા અને બધો આપણા આપણા માટે ડોશી કહેવાય, પણ એના માટે તો બા કહેવાય.
कुछ दे दो
બા અને મારા પપ્પા બધા બીમારી ને એટલે દવાખાના માટે પૈસા લેવા આવ્યો ભાઈ.
હમ લે તો કોક નોકરી ધંધો કરવો પડે કહું છું.
કોઈ કોઈ કન માગ ને કે કશું નહીં મળે, કારણ કે પૈસા તો બહુ સીવાના પાય, પણ ચીંગુ મારવાડી એક નંબર નો માગ, તું તાર પૈસા માગ.
काका, भगवान के नाम के कुछ दे दो.
લે પણ હું આલુ કહું છું, હું આલુ કે છે હમણાં તું મને હાલતો તો આલ્યો કહું છું, પૈસા હાલતો તું મને તાર બે પચાસ નહીં લાવ્યો છો.
હા હા
લે હાથ મારો, આ તો હમણાં વાંધરો હતો કહું છું.
याद आया, याद आया कुछ?
લે બે પચાસની નોટો લાવ્યો છું કહું છું વાટકા ભાઈ
वापस दे दो चलो.
એટલે તમને આ મળી ગયો ને ભાઈ?
વચમાં રસ્તા મળે તો કે પૈસા લઈ જાઓ એમ કહેતો તું.
યા તારી
मैंने ऐसा कुछ नहीं कहा है, झूठ बोल रहे काका.
મારી વાત સાંભળો, અમે એ પૈસા પચાસ રૂપિયા હો કેટલા આલે
બે પચાસ લે સો રૂપિયા
એ સો રૂપિયા અને બીજા ના હોય તો પાંચસો આલો.
काका दूसरा चंदा दे दो.
એ દવાખાના બા
લે ગંદા કે તને કહું છું હાથ મારો મારો તીન માગે છે.
હા ડોશી નહીં પૈસા કેતો હે તો હવે હવે હોભળો તો ખરા.
चंदा चंदा,
એટલે હાથ મારો કે હું ભાઈ ધોકા મેલે કહું છું.
હા બરોબર હળી ગયું છે, અમે પજલ છે રાગી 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 રાગી.
હાથ મારો કોક કે હું તો કહી દેજો કહું છું,
હા તમ
अरे काका समझाओ ना, चंदा
ખોટું પડશે યાર.
અલ્યા કે છે આલો ને જે માગતો હોય આલો.
લે ચંદા પણ મારો ડોશી માગે છે, મારો ડોશી.
હા એ તો એ તો ઈવન ભાષામાં એવું કહેવાતું હોય છે. હાલો કે હેડો પૈસા લઈ જાઓ.
चंदा चंदा घर में से निकाल के लाओ चंदा.
લે એ તો હાથ મારો મારી ડોશી થઈ યાર. કોને કોક સમજાવું યાર, મજા નહીં આવે કહું.
ક્યાં તારી ક્યાં હિન્દી મને એને ખબર પડતી નહીં, એમાં હું કહેવાનું મારે?
काका जल्दी लाओ ना चंदा.
લે ચંદા તો ચંદા તો જાય પણ પડે ભાઈ હાથ મારો કાઢવું પડશે યાર.
હા અલ્યા તું એ ભાઈ ચંદન ચો નામ દો હજી? એટલે પણ આ તો હિન્દીમાં કોક એવું આવતું હોય તો ચંદા લેવાનું,
હિન્દી બોલો તમે ક્યાં તો ઈવન ડોશી
પણ હિન્દી નહીં આવડતું મને તો જફા છે.
काका जल्दी चंदा लाओ ना,
અરે લાવીએ હું ચલીએ.
અરે કાકા ક્યાં હુઆ?
અરે હાથ મારો ક્યાં નહીં યાર, માગવા આવ્યો છે પછી લોહી લોહી થઈ જાય.
અલ્યા પણ ચંદા આલો ને તમે.
લે તમે માં ડોશી ચો હાલવાનું કયો છે યાર? માં ડોશી એક ને એક છે કહું, એક ને એક ડોશી છે.
હા ત્યાં ડોશી નહીં માંગતો હોય યાર, ચંદા તો કોક ઈવન ભાષા બીજું કોક કહેવાતું હોય તો.
ચાલ
जल्दी से चंदा दे दो घर में से निकाल के जल्दी.
કોને કે લે પછી હાથ મારો,
લ્યા દેશો ને લ્યા. અલ્યા
હાથ મારો સમજાવજો ના કે પછી આ કોઠી બે મેલે ને એ બીજી વાર કઈ પછી જઈએ.
काका क्यों दे रहे हो, क्यों मार रहे हो?
કોઠા દીખતા હે
ऐसा बोलो, ऐसा बोलो.
લે આવડે છે ને હિન્દી યાર તમોન.
તન વાગા હે.
હા, મારી વાત સાંભળો, તમે પાંચસો રૂપિયા ઉપર આલો અને પેલા સો રૂપિયા છસો રૂપિયા આલજો, એટલે ભાઈ હેડવાન કરો.
હા,
હેડો પણ લઈ લો, હેડો ભાઈ, તમે તારા લેવું હોય તો યાર.
એટલે હું લેવા આલું કહું છું.
ए काका दो ना चंदा जल्दी, मुझे जाना है।
લે તારો તારો બા મારો ડોશી નામ છે કહું છું. લે આત્માનો સમજાવો ને યાર.
क्या क्या बोल रहे हैं आप, पता ही नहीं चल रहा है, हिंदी में बोलो।
માર ડોશી કરીને ડોશી
क्या बोल रहे काका?
લે તારો બા માર ડોશી છે કહું છું. ચંદા કોક ને
આમાં હિન્દી તો મને આવડતું નહીં, હું એને કઈ કઈને હું કહું કયો
और मेरी दो पचास की ली थी ना आपने, वो भी दे दो, और चंदा दूसरा।
અરે ચંદા ચંદા કરે છે પણ કોઈ ખબર નહીં પડતી. બોલો
હું કરવા આલું ભાઈ મારી ડોશી ને
એ હું લેવાનું
अरे काका बात क्या किया बिना चंदा दे दो ना।
ઓલી આત્માનો મને ચંદા ચંદા
લે ના દોરાય, અલે મરાય નહીં લ્યા.
એટલે પાઘડી છૂટી જાય એટલે ઉભાડો
क्यों मारा काका?
તું નહીં હાથ મળો કે હોય તો કહી દેજે કે માર માર ખાઈ તૂટી જાય કહું છું.
હા અલ્યા એ ભાઈ, કોને વેપારી વ્યવસ્થિત માગ ને ગુજરાતી આવતું તો બોલ ને, કે પૈસા લેવા આવ્યો છું એવું કે ને કે મારી તૂટી ગઈ હવે કન તો. હા
मुझको और कुछ नहीं, चंदा चाहिए।
ઓલી આ ચંદા ચંદા જો જો ખોપડી ને જાળી છે કહું છું. એ પડી જાય.
અલ્યા તારી આ તો રોંગ નંબર લાગી ગયો, કારણ કે હું તો એવું ધારી છું ને કે આ ભાઈ નટુ કાકાને બે ઝાપોટો મેલશે, પણ આ તો આજ ખાઈને પડે. અમે કરવાનું તું કરવું, અવળો રોંગ નંબર લાગી ગયો. એ ભગવાન, હા આવું થઈ ગયું આમાં.
હું તો તમારા ઉપર જ કેસ લખાવાનો છું કહું છું.
હા અલ્યા પણ મારે તો તમે ના, અલ્યા બે ફોન થઈ ગયો, તમને શરમ આવે છે?
તમે લઈને આવ્યો તો હું મારે તમે
લે લે લે, એવું થયું લે.
લ્યા ગોબો પડી ગયો. અલ્યા ટપુજી ઓળખો તો ઓન? અલ્યા એ પૈસા પૈસા મેલ્યો પેલા ઉભો કરજો, પકડજો, પેલા ખાટલા લઈ લો.
એટલે હું લે ઉભો કરું મારું ડોશી લેવા આવ્યો તું કહું છું.
અલ્યા ઓન તો કોઈ ખબર પડતી નહીં ટપુજી. આમાં હું થયું ખબર હે?
હા
મારા મનમાં મારા જે ઝઘડો થયો તો નટુ નટઈ હંગાત, મારા મનમાં એનું સોલ્યુશન આરે ભાઈ હે ને એ બે ચાર વળગાડીને મારો, અને આ તો અવળું થયું, નટઈ બે ચાર વળગાડી દીધી હોવાન.
હા, તે કેસ કરો નહીં આપણા
અલ્યા બોડાની મિલી છે.
તે હું હોય એટલે
આ જુઓ છે
એ ટપુજી તમારું છે પાડી દીધો. મારે ડોશી લેવા છે,
ચંદા ચંદા કહેતો ને હિન્દીમાં આમાં સમજણ નહીં પડતી, આમાં ક્યાં ના
મારે ડોશી લેવા તો કહું છું કે ચંદા આપો.
યાર. ડોશી લેવા નતો આવ્યો યાર, આ તો મારા ઘેર આવ્યો તમરા.
કાન ચલ તમારે ડોશી લેવા આવ્યો
ચંદા એટલે એવું થાય ખબર? ચંદા થાય એટલું થાય, પૈસા થાય.
શું છે
પૈસા છે ટપુજી.
દાન
હાથમાં આમ કાઠું કરી લાગે છે યાર કહું છું.
અલ્યા ભાઈ જોડે જોયા વગર પગલો ભરો તો પછી આવું થાય ને, ઓને બોલ્યા વગર દવાખાને લઈ જવાનું કરો યાર.
યાર તારી પણ એને કેવું ના પડે પૈસા, એવું ના કેવું પડે.
પણ મને હિન્દી આવડતું નતું, આ તો આયા જ સારું કર્યું. એના પહેલા તો માણસ પડી ગયો યાર.
યાર.
એ ડોશી લેવા નતો આવ્યો, પૈસા લેવા આવ્યો તો તાર તો.
લે હા, જોવો તો ખરા, માટી માટી થઈ ગયો છે.
મારી તો બ્રો ફોન લેવા પેલા મયુરભાઈ ત્યાં દવાખાને લઈ જવો પછી યાર. અને જો કોઈ ખાના થઈ જશે ને તો આપણી બધાને જેલના હારિયા ભેગા થઈ જઈશું આપણો બધાય.
તારું નામ પેલું લખાયો કહું છું, તું લઈને આવ્યો
અરે મારું તો હાડું તું લખાવી તમુરા હું લઈને આવ્યો છું.
હા ભાઈ બાગજીઓ પેલા એને દવાખાને લઈ જવાનું કરો.
બોલો.
એક કેમેરા મેલેલા સીસીટીવી તે હું લઈને આવ્યો હોય.
તાન
શું નામ સર?
હે
તું તો ખબર પડી જાય જીને મારો એને.
કેમેરા ક્યાં જ હું મેં હા ફોન વાજે હું એ ફોન બોલી નાખ્યું હો.
હા હા ના,
ઉઠાવવાનું કરો બીજો વખત ના તું જો નકા મરે આમથી લેવાનું.
લે.
ઉઠાવો ફટાફટ પકડો યાર.
રામ રામ સત્ય એવું તો કયો
અલ્યા હા અરે નહીં કોઈ એની ઠાઠડી બધવાની છે. રામ રામ સત્ય હે.
ભલે મારો રામ રામ સત્ય જોરથી બોલો કહું છું.
ઉઠા એવું ના કહેવાય.
અને વાટકો લે લીધો છે,
યા વાટકો ચોટી ગયો છે.
તે લાડવા મૂકી લીધો હે.
આ મારું ખોડલરાજ ગ્રુપ, હા વાહ, ચારસો છપ્પન.